નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. હાલ માર્ચ મહિનો ચાલી રહ્યો છે અને દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા ગ્રાહકોના ઘરે જઈને બાકી બિલની કડક ઉઘરાણી કરવામાં આવી રહી છે. સામાન્ય ગ્રાહકોના 500 કે 1000 રૂપિયા બાકી હોય તો પણ તેમને દમ મારવામાં આવે છે કે કનેક્શન કાપી નાખીશું, પરંતુ કેટલાક મોટા માથાઓ અને વગદારોને રક્ષણ આપવામાં આવી રહ્યું છે એવી ચર્ચાઓ વચ્ચે ડેડિયાપાડા તાલુકામાં 52 જેટલી સરકારી કચેરીઓનું 8.50 લાખ જેટલું બિલ બાકી હોવાનું ઘટસ્ફોટ થયું છે. DGVCL દ્વારા કેટલીક સરકારી કચેરીઓના વીજ જોડાણો કાપવામાં પણ આવ્યા છે. ત્યારે માર્ગ અને મકાન વિભાગ હસ્તક આવેલા ડેડિયાપાડાના સર્કિટ હાઉસ અને પમ્પિંગ સ્ટેશનના વીજ જોડાણો કાપી નાખવામાં આવતા અધિકારીઓમાં દોડધામ મચી ગઈ હતી. સરકારી ઓફિસો જે કરોડોના ટર્નઓવર કરે છે અને જેના કર્મચારીઓ લાખો રૂપિયાની ગાડીઓ ફેરવે છે તેવી ઓફિસના અધિકારીઓ મામૂલી વીજ બિલની રકમ પણ ન ભરી શકતા ચર્ચાનો વિષય છે. ત્યારે સૂત્રો તરફથી મળતી માહિતી અનુસાર ડેડિયાપાડા સર્કિટ હાઉસનું વીજ બિલ પણ બાકી હતું, જેના કારણે કનેક્શન કાપી નાખવામાં આવ્યું હતું, પરંતુ એ વીજ જોડાણ શરૂ કરી દેવામાં આવ્યું છે અને વીજ બિલ હજી બાકી છે. જો આ હકીકત સાચી હોય તો એ સ્થાપિત થાય છે કે DGVCLના નાના ગ્રાહકો ઉપર દમ મારે છે, પરંતુ સરકારી કચેરીઓ અને મોટા માથાઓને રક્ષણ પૂરું પાડે છે.